નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરા વોર્ડ નંબર 1માં પાદરા નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ જતા રેલી સાથે પાદરા નગરપાલિકાનો ઘેરાવ કરી પ્રમુખ ઓફિસમાં રામધૂન સહિતના સૂત્રોચ્ચાર કર્યા. પાદરા વોર્ડ નંબર 1માં આવેલી શુભમ સોસાયટી, કૃષ્ણવિલા સોસાયટી અને અમૃત વાટિકા સોસાયટીના રહીશોએ રેલી કાઢી પાદરા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો. રોડ, રસ્તા અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે સ્થાનિક લોકોએ નગરપાલિકા જઈ હોબાળો મચાવ્યો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા સમયથી રજૂઆત કર્યા પણ પાલિકા તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ આપવામાં ન આવતી હોવાથી અને પાલિકા આ સુવિધાઓમાં નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપો સાથે લોકોએ કર્યો હોબાળો. છેલ્લા ઘણા સમયથી ગટરો પણ ઉભરાતી હોય છે. રજૂઆત બાદ પણ તંત્ર કોઈપણ પ્રકારની કામગીરી કરતી નથી તેવા રહીશોએ આક્ષેપો કર્યા છે. મહિલાઓ સહિત મોટા પ્રમાણમાં સ્થાનિકો રેલી સ્વરૂપે નગરપાલિકા પહોંચ્યા હતા, જ્યાં કોઈ પણ કોર્પોરેટર નહીં મળતા નગરપાલિકાના પ્રમુખ ઓફિસમાં મહિલાઓ બેસીને રામધૂન કરી હતી. આ સાથે જ નગરપાલિકામાં હાય હાયના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. નગરપાલિકા પ્રજાના રૂપે જલસા કરતી હોય તેવા અને કોર્પોરેટરો પ્રજાના પૈસે વરસાદમાં ઋતુની મજા માણવા બહાર ફરવા ગયા હોય તેવા આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા છે. વોર્ડ નંબર 1 વિસ્તારમાં આવેલી ત્રણ સોસાયટીઓના રહેવાસી રેલી સ્વરૂપે વેરાઈ માતા મંદિરથી નીકળ્યા હતા, જ્યાં સમગ્ર જાહેર માર્ગ પર નગરપાલિકા હાય હાય તેમજ પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ જતી પાલિકાના સૂત્રોચ્ચાર સાથે મહિલાઓ અને સ્થાનિક લોકો મોટા પ્રમાણમાં રેલી યોજી નગરપાલિકા પહોંચ્યા હતા અને હલ્લાબોલ કરી કોર્પોરેટરો પર ગંભીર આક્ષેપો કર્યા હતા. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
નામ દીપ્તિ યાદવ છે. હું કૃષ્ણવિલામાંથી આવું છું. અત્યારે કેટલા વર્ષોથી આ તકલીફ રહી છે અમને. એક ગયા વર્ષે જ અમે લોકો રેલી લઈને આ રીતે જ અહીંયા આવ્યા હતા, તો અમને કીધું કે તમને ટેમ્પરરી પણ સોલ્યુશન થશે. ટેમ્પરરી સોલ્યુશન તો તેલ લેવા ગયું, પણ માટી નાખી આપી તો પડાય એવું. હવે બહાર જ મંદિર છે, તો હવે આપણા વડીલો તો કે ઘરમાં થોડા બેસી રહેવાના, એમને પણ થોડીક વાર આંટો મારવાનું મન થાય કે નહીં? તો એ મંદિરે કેવી રીતે જઈ શકે? એ પડશે ઘરમાં, એમને ફ્રેક્ચર કે કઈ થશે તો કોણ નગરપાલિકા આવવાની છે? પોતાના એ લોકોનું સેવા કોણ કરશે? અને આટલી રોગચાળાની સિઝનમાં, આ ચોમાસામાં આટલો બધો રોગચાળો ફાટી નીકળે છે તો દવા કોણ કરાવશે? અત્યારે વેરા લેવા તો વેરો તો 10 દિવસ બી લેટ થયો તો વ્યાજ ભરો. શેનું વ્યાજ ભરો? તમે કરી છે કોઈ સુવિધા આપી છે? નથી ગટરની સુવિધા કે નથી પાણીની સુવિધા કે નથી કચરાની. કચરાની પણ માંડ માંડ રેગ્યુલર ગાડી થઈ છે. તે સાફ સફાઈ વાળા તો નથી જ આવતા, તે અંદર તો નહીં જ આવે, બહારના રોડ પરથી જ કચરા વાળો જતો રહે છે. તોય બધા એડજસ્ટ કરીએ જ છે કે બધી મહિલાઓ સહન કરે જ છે. હવે બાળકો નાના સ્કૂલેથી આવે તો એ રોડ પર જ વાન વાળો મૂકીને જતો રહે છે, તો એ નાના બાળકોને લાવવા કેવી રીતે? આપણે બાળકને તેડીએ કે એનું બેગ ઉચકીએ કે આપણે પોતે સંભાળીએ? અમે અત્યારે નગરપાલિકામાં આવ્યા છે, અમને કોઈ સોલ્યુશન મળી નથી રહ્યું. હવે અત્યારે જ્યારે અમે નગરપાલિકામાં આવ્યા ને, ઓફિસનું બધું ચાલુ છે ને કોઈ જ છે નહીં અહીંયા, કોઈ પણ નથી કે અમને કોઈ જવાબ આપી શકે. તો આનું જવાબદાર કોણ?
રહું છું. 12 નંબરના ફ્લેટની અંદર મારું મકાન છે. 5 વર્ષથી અમે ત્યાં આગળ ત્રણ સોસાયટીના 160 મકાન છે. નજીકના એરિયાની અંદર અમારા ઘરની બહાર રસ્તો છે, પણ જે મેઇન એન્ટ્રન્સ છે, મેઇન એન્ટ્રન્સની અંદર આજે છેલ્લા 5 વર્ષથી વારંવાર જે ગટર ઉભરાય છે, એનું કોઈ સોલ્યુશન આ નગરપાલિકા અત્યાર સુધી લાવી નથી. તો રસ્તામાં પેસ્તામાં જો તમારી આ ઇમ્પ્રેશન હોય, ભાજપની સરકાર છે, ટોપ ટુ બોટમ સુધી ભાજપની સરકાર છે, છતાં બી જો તમારાથી સોલ્યુશન ના આવતું હોય ને તમે લોકો અહીંયાથી બહાર દમણને બધે ફરવા જતા રહો તો તમને શોભાયમાન છે આ બધી વસ્તુ? તો આ પ્રાઇમરી સ્ટેટની જે ફેસિલિટી છે, એ રોડ, રસ્તો ને લાઇટ, એ તમારે આપવા અમારી નમ્ર વિનંતી છે.